ડાંગ જિલ્લામાં હાથીપગા રોગની નાબૂદી માટે સામૂહિક દવા વિતરણ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો. સામૂહિક દવા વિતરણ કાર્યક્રમ હેઠળ આરોગ્ય વિભાગ દ્વારા સ્થાનિક લોકોને ફાઇલેરિયા રોગથી બચાવવા માટે જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. હાથીપગા રોગ મચ્છર દ્વારા ફેલાય છે અને સમયસર સારવાર ન મળે તો ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાઓનું કારણ બની શકે છે. આ રોગના નિયંત્રણ અને નાબૂદી માટે સામૂહિક દવા વિતરણ કાર્યક્રમ મહત્વપૂર્ણ છે, જે લોકોમાં રોગ પ્રત્યે જાગૃતિ અને રોગ નિદાન માટે જરૂરી છે. આ કાર્યક્રમ અંતર્ગત આરોગ્ય કર્મચારીઓ ગામોમાં જઈને લોકોને દવાઓનું વિતરણ કરી રહ્યા છે અને ફાઇલેરિયા રોગ વિશે માહિતી આપી રહ્યા છે. લોકોને આ દવાઓનો યોગ્ય રીતે ઉપયોગ કરવા અને રોગથી બચવા માટે જરૂરી પગલાં લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. ડાંગ જિલ્લામાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાઓ, સ્વયંસેવક સંસ્થાઓ અને આરોગ્ય વિભાગ સાથે મળીને કાર્ય કરી રહ્યા છે. આ પ્રયાસો દ્વારા હાથીપગા રોગની નાબૂદી અને લોકોના સ્વાસ્થ્યમાં સુધારો લાવવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
હાથીપગા રોગ નિર્મૂલન કાર્યક્રમ અંતર્ગત માનનીય ધારાસભ્યશ્રી તેમજ માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી વિજયભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને, જિલ્લા પંચાયત પ્રમુખ નિર્મળાબેનના અધ્યક્ષસ્થાને તેમજ અન્ય મહાનુભાવોના આગેવાનીમાં તાલુકા શાળા વઘઈ ખાતે હાથીપગાની ગોળી ગળવા માટેનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત તમામ મહાનુભાવોએ પણ રૂબરૂમાં ગોળી ગળી હતી અને તમામ વઘઈની જનતાને ગોળી ગળવા માટે આહવાન પણ કરવામાં આવ્યું હતું.